નમસ્તે મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે વિવિધ શાળાની ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે. બધી જાહેરાતો તે નોન ગ્રાન્ટેડ સ્કૂલની જાહેરાત છે અને પ્રસ્તુત જાહેરાત છે દિવ્ય ભાસ્કર અને ગુજરાત સમાચાર ન્યૂઝપેપરના આધારે અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. જોયેલી વધારે વિગતે માહિતી પહેલાં વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. પ્રસ્તુત જાહેરાત છે તે ગઈકાલના ગુજરાત પેપરના ગુજરાત સમાચાર ન્યૂઝપેપરના આધારે મૂકી રહ્યા છે. પૂર્વ પ્રાથમિકની અધર અંદર મધર ટીચરની જરૂરિયાત છે. એક જગ્યા ખાલી છે. બીએ, પીટીસી અને મોન્ટેસરી કરેલું હોવું જોઈએ. અંગ્રેજીની અંદર બીએ, એમએ, બીએડ કરેલું હોવું જોઈએ. ગણિત વિજ્ઞાન પ્રાથમિક વિભાગની અંદર અંગ્રેજી, વિજ્ઞાન, ગણિત ત્રણેયની એક એક જગ્યા ખાલી છે. તમે જાણો છો તે મુજબ ક્વોલિફિકેશન છે. ત્યાર પછી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર એમએસસી બીએડની એક જગ્યા ખાલી છે. કોમ્પ્યુટરની એક જગ્યા ખાલી છે. બીસીએ, એમસીએ અને પીજીડીસીએ કરેલું હોવું જોઈએ. અરજદારોએ પાસ કરેલ પરીક્ષાની માર્કશીટ પ્રમાણિત નકલો સાથે જાહેરાત પ્રસિદ્ધ થયેલના દિન સાતમાં તમારે ઈમેલથી અથવા તો રજિસ્ટર એડીથી અરજી કરવાની રહેશે. પ્રસ્તુત જાહેરાત છે તે ગઈકાલના ગુજરાત સમાચારના, એટલે કે સોળ તારીખના ગુજરાત સમાચારની અંદર આવેલી છે. કિમ એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી પી કે દેસાઈ વિદ્યાલય પૂર્વ પ્રાથમિક, પ્રાથમિક અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ગુજરાતી માટે નીચે મુજબના સ્ટાફની જરૂરિયાત છે. હવે એડ્રેસ નોંધી લેજો: Kim Education Society, Station Road, Kim પશ્ચિમ, ત્રણસો ચોરાણું એકસો દસ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરતની આ જાહેરાત છે. ત્યાર પછી આપણે બીજી જાહેરાત જોઈ લઈએ. સ્ટાફ જોઈએ છે પ્રાથમિક વિભાગની અંદર બીએ, બીએસસી, પીટીસી, બીએડ ગુજરાતીમાં. ત્યાર પછી માધ્યમિક વિભાગની અંદર ગણિત વિજ્ઞાનના શિક્ષક જોઈએ છે, કોમ્પ્યુટરના શિક્ષક જોઈએ છે. ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર અર્થશાસ્ત્ર અને ગુજરાતી કરેલા શિક્ષક જોઈએ છે. ત્યાર પછી હોસ્ટેલની અંદર ગૃહપતિની ચાર જગ્યા ખાલી છે. ઉંમર પચીસથી પિસ્તાલીસ વર્ષ છે. વિશ્વગ્રામ વિદ્યાપીઠ શૈક્ષણિક સંકુલ, જુનાગઢ જેતપુર હાઈવે, સુખપુર વડાલ વચ્ચે, વડાલ, જુનાગઢ નો એડ્રેસ છે. મોબાઈલ નંબર છે છન્નું છસો અઠ્યાવીસ બત્રીસ બસો બાવીસ. પ્રસ્તુત જાહેરાત છે જુનાગઢ ભાસ્કર સોળ પાંચ બે હજાર ચોવીસના આધારે અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છે. અનુભવીને આકર્ષક પગાર આપવામાં આવશે એવી નોંધ આપવામાં આવેલી. ત્યાર પછી મહેસાણા પુલ આઉટ સત્તર પચાસ સત્તર પાંચ બે હજાર ચોવીસની જાહેરાત છે. ખેરાલુ તાલુકા ઉચ્ચતર વિભાગ કેળવણી મંડળ સંચાલિત મેનાબા ધરમજીભાઈ જીવાભાઈ પટેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ખેરાલુમાં ઇન્ટરવ્યૂ છે, ઓપન ઇન્ટરવ્યૂ છે. આચાર્ય માટે બીએ, બીએસસી, બીએડ અનુભવ હોવો જરૂરી છે. શિક્ષક માટે બીએસસી, બીએડ અને શિક્ષક શૈક્ષણિક લાયકાત એમએ, બીએડ, બીએડ અર્થ સમાજશાસ્ત્ર વિષય સાથે ઉપરોક્ત જગ્યા માટે શૈક્ષણિક અનુભવ ઈચ્છનીય છે. પગાર લાયકાત અનુભવના આધારે આપવામાં આવશે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ બાવીસ પાંચ બે હજાર ચોવીસને બુધવારના સવારે નવ કલાકે પ્રા કેશુભાઈ દેસાઈ વિદ્યા સંકુલ, ખેરાલુ મેનેજમેન્ટની ઓફિસે અરજી અને અસલ પ્રમાણપત્ર સાથે તમારે ઉપસ્થિત રહેવાનું રહેશે. પછી અમદાવાદ બોટાદ ભાસ્કરની સત્તર પાંચ બે હજાર ચોવીસની જાહેરાત છે. શિક્ષકો જોઈએ છે. એમએ બીએડ ગુજરાતી બે જગ્યા ખાલી છે ઇંગ્લિશ ગુજરાતી માટે. ત્યાર પછી આંકડાશાસ્ત્ર વાણિજ્ય વ્યવસ્થા માટે એક જગ્યા ખાલી છે. બીએસસી બીએડની એક જગ્યા ખાલી છે. પીટીસી બીએ સામાજિક વિજ્ઞાન ગુજરાતી સંસ્કૃતની બે જગ્યા ખાલી છે. બીસીએ એમસીએ કોમ્પ્યુટરની એક જગ્યા ખાલી છે. હવે તમારે સ્થળ છે Uma Education and Charitable Trust, બોટાદની આ જાહેરાત છે. તો આ હતી આજની શિક્ષક ભરતી જાહેરાત. વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં.